નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોલીસ કોન્સ્ટેબલ ભરતી મિત્રો બે હજાર છવ્વીસ માટે આપણે આજે ખાસ કંઈક અલગ લઈને આવ્યા છીએ. તો મિત્રો, આવનાર ભરતી માટે જો તમે તૈયારીની શરૂઆત કરી રહ્યા છો અથવા તો તમારે તૈયારી થઈ ચૂકેલ છે અથવા તો મિત્રો તમે હજી તૈયારીની શરૂઆત નથી કરી, આજે આપણે કુલ પંદર પ્રશ્નો લઈને આવ્યા છીએ, જે ગુજરાતના જિલ્લા વિશે, ગુજરાતના ઇતિહાસ વિશે અને બંધારણ વિશે કમ્બાઈનમાં પ્રશ્નો લીધા છે મિત્રો, જે જોવાનું ચૂકશો નહીં. તો મિત્રો, એની શરૂઆત કરીએ આપણે. પ્રથમ પ્રશ્ન મિત્રો, દ્વારકાધીશનું મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? મિત્રો, ચાર ઓપ્શન આપ્યા છે: નર્મદા, મહી, ગોમતી, ભાદર. જો મિત્રો તમને આનો ક્વેશ્ચન આવડે છે તો તમે કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. તો મિત્રો, દ્વારકાધીશનું મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો મિત્રો, દ્વારકાધીશનું મંદિર ગોમતી નદીના કિનારે આવેલું છે. સાચો જવાબ થશે મિત્રો સી. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, ગુજરાતમાં શંકરાચાર્ય સ્થાપેલ શારદા પીઠ ક્યાં આવેલ છે? મિત્રો, ગુજરાતમાં શંકરાચાર્ય સ્થાપેલ શારદા પીઠ ક્યાં આવેલી છે? ચાર ઓપ્શન મિત્રો: Narmada, B Somnath, C Siddhpur, D Dwarka. તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે દ્વારકા, ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી પિરોટન ટાપુ કયા જિલ્લામાં આવેલો છે? મિત્રો, પિરોટન ટાપુ કયા જિલ્લામાં આવેલો છે? Option A Jamnagar, option B Somnath, option C Devbhumi Dwarka, option D Dwarka. તો મિત્રો, પિરોટન ટાપુ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, પિરોટન ટાપુ જામનગર જિલ્લામાં આવેલો છે. જો મિત્રો તમે આ પ્રશ્નો જોઈ રહ્યા છો તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું ડેઈલી ક્વેશ્ચન સિરીઝ લઈને આવીશ, જે તમે જોવાનું ચૂકતા નહીં. તમને વીડિયો ગમે તો મિત્રો તમારા ફ્રેન્ડને શેર કરો અથવા તો તમે કયા વિષયના પ્રશ્નોનું સોલ્યુશન જોવા માંગો છો તે પણ કોમેન્ટ બોક્સમાં મને જણાવી શકો છો. તો મિત્રો, પ્રશ્નોની ચર્ચા કરીશું. ચોથો ક્વેશ્ચન, નીચેનામાંથી ગુજરાતની કઈ નદીને મૈકલ કન્યા નામથી ઓળખવામાં આવે છે? મિત્રો, ગુજરાતની કઈ નદીને મૈકલ કન્યા નામથી ઓળખવામાં આવે છે? મિત્રો, કઈ નદીને મૈકલ કન્યા નામથી ઓળખવામાં આવે છે?
તો મિત્રો, ઓપ્શન એ સાબરમતી નદી, ઓપ્શન બી તાપી નદી, ઓપ્શન સી નર્મદા નદી, ઓપ્શન ડી ગોમતી નદી. તો મિત્રો, નીચેનામાંથી કઈ નદીને મૈકલ કન્યા નામથી ઓળખવામાં આવે છે? મિત્રો, સાચો જવાબ થશે ઓપ્શન સી, નર્મદા નદીને મૈકલ કન્યા નામથી ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, નિર્ભય પત્રકાર, યોગ વિધાયક સર્જક, સમયમૂર્તિ જેવા ઉપનામો નીચેનામાંથી કોના છે? મિત્રો, અહીંયા આપણે ઓપ્શન જોઈશું. Jaishankar Sundari, Pannalal Patel, option C Narmad, option D Narsinh Mehta. તો મિત્રો, નિર્ભય પત્રકાર, યોગ વિધાયક સર્જક, સમયમૂર્તિ જેવા ઉપનામો કોના છે મિત્રો? તો મિત્રો, સાચો જવાબ થશે option C Narmad. Next question, ગુજરાતના સૌપ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? મિત્રો, ગુજરાતના સૌપ્રથમ મહિલા રાજ્યપાલ, ઓપ્શન જોઈએ: Shrimati Hansaben Mehta, option B Shrimati Anandiben Patel, option C Shrimati Mrinalini Bahen, option D Shrimati Shardaben. તો મિત્રો, સાચો જવાબ કયો થશે? મિત્રો, ઓપ્શન ડી શ્રીમતી શારદાબેન એ ગુજરાતના સૌપ્રથમ મહિલા રાજ્યપાલ હતા. ઓપ્શન ડી સાચો જવાબ થશે. ક્વેશ્ચન સાત. મિત્રો, હવે ઇતિહાસના પ્રશ્નો શરૂ થયા. નીચેનામાંથી ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં આવનાર પ્રથમ ગ્રીક મુસાફર કોણ હતો? મિત્રો, ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં આવનાર પ્રથમ ગ્રીક મુસાફર કોણ હતો મિત્રો? ગ્રીક મુસાફર. તો ઓપ્શન જોઈએ મિત્રો. Option A Dimax, option B Megasthenes, option C Robert Bruce Foote, option D John Auckland. તો મિત્રો, સાચો જવાબ કયો થશે? તો મિત્રો, ઓપ્શન બી સાચો જવાબ થશે. મિત્રો, ઓપ્શન બી મેગસ્થનીસ ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં આવનાર પ્રથમ ગ્રીક મુસાફર હતો. આઠમો ક્વેશ્ચન મિત્રો, ધોળાવીરા ક્યાં આવેલું છે? મિત્રો, ધોળાવીરા ક્યાં આવેલું છે? મિત્રો, આ ક્વેશ્ચન બે હજાર બાવીસની પરીક્ષાની અંદર, વિભાગીય હિસાબની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલ ક્વેશ્ચન છે. તો મિત્રો, અહીંયા જોઈશું આપણે, ધોળાવીરા ક્યાં આવેલું છે? Option A Bhuj, option B Desalpur, option C Khadirbet, option D Aliabet. તો મિત્રો, ધોળાવીરા ક્યાં આવેલું છે?
તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી, ખદીરબેટ. ધોળાવીરા ખદીરબેટમાં આવેલું છે, જે ભચાઉ તાલુકાના લુણી નદીના કિનારે ખદીરબેટમાં આવેલું છે મિત્રો. ઓપ્શન નવ. મિત્રો, નવમો ક્વેશ્ચન, સિંધુ ઘાટી સભ્યતાનું નીચેના પૈકી કયું સ્થળ ગુજરાતમાં આવેલું છે મિત્રો? મિત્રો, સિંધુ ઘાટી સભ્યતાનું કયું સ્થળ ગુજરાતમાં આવેલું છે? તો ઓપ્શન એ જોઈએ, મોહનજો દડો, option B Kalibangan, option C Desalpur, option D Kot Diji. તો મિત્રો, ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ કયો થશે? તો મિત્રો, કાલીબંગા તો રાજસ્થાનમાં આવેલું છે, મોહનજોદડો પાકિસ્તાનમાં આવેલું છે. તો મિત્રો, સાચો જવાબ થશે ગુજરાતમાં આવેલ સિંધુ ઘાટી સભ્યતાનું સ્થળ ઓપ્શન સી મિત્રો, દેસલપુર, જે કચ્છમાં આવેલું છે. સાચો જવાબ સી. દસમો ક્વેશ્ચન મિત્રો. મિત્રો, આ દસમો ક્વેશ્ચન પણ વિસ્તરણ અધિકારી બે હજાર બાવીસની પરીક્ષામાં પૂછાયેલ ક્વેશ્ચન છે. નીચેનામાંથી ચાવડા વંશનો મિત્રો અંતિમ રાજવી કોણ હતો? ચાવડા વંશનો અંતિમ રાજવી કોણ હતો મિત્રો? તો નીચેના ચાર ઓપ્શન જોઈએ મિત્રો, રામસિંહ, સામતસિંહ, વનરાજ ચાવડા, યોગરાજ. તો મિત્રો, ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ કયો થશે? તો મિત્રો, ચાવડા વંશનો અંતિમ રાજવી હતો Samatsinh. Option B correct answer. અગિયારમો પ્રશ્ન મિત્રો, ભારતના રાષ્ટ્રપતિની સોગંદ વિધિ કોણ કરાવે છે? મિત્રો, ભારતના રાષ્ટ્રપતિની સોગંદ વિધિ કોણ કરાવે છે? એટલે માટે રાષ્ટ્રપતિને શપથ કોણ લેવડાવે છે? તો ઓપ્શન જોઈએ મિત્રો, ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી રાજ્યસભાના ચેરમેન, ઓપ્શન સી લોકસભાના સ્પીકર, ઓપ્શન ડી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. મિત્રો, રાષ્ટ્રપતિને સોગંદ એટલે કે મિત્રો શપથ ગ્રહણ સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ લેવડાવશે. Correct answer option D. મિત્રો, આગળનો ક્વેશ્ચન જોઈશું. બંધારણનો સુરક્ષા વાલ્વ કોને કહેવાય છે મિત્રો? બંધારણના સુરક્ષા વાલ્વ કોને કહેવાય છે મિત્રો? ઓપ્શન જોઈએ, કાર્યપાલિકા, વિધાનસભા, રાષ્ટ્રપતિ, સંસદ. મિત્રો, બંધારણનું સુરક્ષા વાલ્વ કોને કહેવાય છે? મિત્રો, અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન ડી, સંસદ. ચૌદમો પ્રશ્ન મિત્રો, વાણી સ્વતંત્રતાના અધિકારની જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં છે? મિત્રો, વાણી સ્વતંત્રતા અધિકારની જોગવાઈ સંવિધાનની કયા અનુચ્છેદમાં છે મિત્રો? તો મિત્રો, ઓપ્શન જોઈએ. ઓપ્શન એ પંદર, અનુચ્છેદ પંદર, ઓપ્શન બી અનુચ્છેદ બાવીસ, ઓપ્શન સી અનુચ્છેદ અઢાર, ઓપ્શન ડી અનુચ્છેદ ઓગણીસ. તો મિત્રો, સાચો જવાબ કયો થશે? મિત્રો, અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન ડી અનુચ્છેદ ઓગણીસ, જે વાણી સ્વતંત્રતા અધિકારની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. પંદરમો ક્વેશ્ચન મિત્રો, લાસ્ટ ક્વેશ્ચન. બાળ મજૂરી પર મિત્ર, બાળ મજૂરી પર પ્રતિબંધની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, અહીંયા આપણે જોઈએ અનુચ્છેદ પંદર, અનુચ્છેદ ચોવીસ, અનુચ્છેદ સી અનુચ્છેદ બાવીસ, અનુચ્છેદ ડી, ડી ઓપ્શન અનુચ્છેદ એકતાલીસ. મિત્રો, બાળ મજૂરી પર પ્રતિબંધની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે મિત્રો? બાળ મજૂરી પર પ્રતિબંધ મિત્રો, એટલે કે મિત્રો ચૌદ વર્ષથી નીચેના બાળકોને કોઈ પણ જગ્યાએ કામ પર રાખવાનો પ્રતિબંધ કયા અનુચ્છેદમાં છે મિત્રો? તો મિત્રો, સાચો જવાબ થશે અનુચ્છેદ ચોવીસ, એટલે કે ઓપ્શન બી મિત્રો. મિત્રો, અહીંયા આપણે આજે સેશન પૂર્ણ કરીએ છીએ. ચેનલ પર નવા હતા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, તમારા મિત્રોને શેર કરો. વીડિયો ગમ્યો હોય તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જણાવજો નવા કયા વીડિયો પર ટોપિક પર ક્વેશ્ચન લઈને આવું. તો thank you મિત્રો.